વરુથિની એકાદશીની વ્રતકથા. યુધિષ્ઠિરે પૂછ્યું, હે ભગવાન વાસુદેવ, આપને નમસ્કાર હો. આપ હવે મને ચૈત્ર કૃષ્ણ એકાદશીનું નામ અને મહાત્મય કહો. ભગવાન કૃષ્ણ બોલ્યા, હે રાજન, ચૈત્ર કૃષ્ણ એકાદશીનું નામ વરુથિની એકાદશી છે. એ આ લોકમાં અને પરલોકમાં સુખ આપનારી છે. એનું વ્રત કરવાથી પાપ નાશ પામે છે અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. દુર્ભાગી સુભાગી થાય છે અને સર્વને ભોગ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. આ એકાદશી સર્વ પાપોને હરી લે છે અને ગર્ભવાસના દુઃખમાંથી મોક્ષ આપે છે. માંધાતા, ધુંધુમાર આદિ રાજાઓ પણ આ વ્રત કરીને સ્વર્ગમાં ગયેલા. આ વ્રતના આચરણથી ભગવાન શંકર પણ બ્રહ્મકપાલ દોષમાંથી મુક્ત થયેલા. શંકરે બ્રહ્માજીનું એક મસ્તક છેદ્યું હતું, એના પાપરૂપ એ દોષ હતો. દસ હજાર વર્ષની તપસ્યાનું જેટલું ફળ છે તેટલું ફળ વરુથિની એકાદશીના વ્રતથી પ્રાપ્ત થાય છે. સૂર્યગ્રહણના દિવસે કુરુક્ષેત્રમાં એક ભાર સુવર્ણનું દાન કરવાથી જેટલું ફળ પ્રાપ્ત થાય છે એટલું ફળ વરુથિની એકાદશીના વ્રતથી પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય શ્રદ્ધાથી વરુથિની એકાદશીનું વ્રત કરે છે એ આ લોકમાં અને પરલોકમાં મનવાંછિત ફળ પ્રાપ્ત કરે છે. આ એકાદશી પવિત્ર, પાવની, મહાપાતક નાશ કરનારી અને વ્રત કરનારને ભુક્તિ મુક્તિ પ્રદાયની છે. હે રાજન, અશ્વદાનથી શ્રેષ્ઠ ગજદાન છે, એનાથી અધિક ભૂમિદાન છે અને એનાથી અધિક તલનું દાન છે, એનાથી અધિક સુવર્ણદાન અને એથી અધિક અન્નદાન છે. અન્નદાનથી અધિક અન્ય કોઈ દાન થયું નથી અને થશે પણ નહીં. અન્નથી પિતૃઓ, દેવો અને મનુષ્યો સંતુષ્ટ થાય છે. અન્નદાન સમાન જ કન્યાદાન છે એમ ત્રિકાલદર્શી કવિઓ કહે છે અને ગોદાન પણ અન્નદાન સમાન છે એમ સ્વયં ભગવાને કહ્યું છે. ઉપયુક્ત સર્વદાનોમાં વિદ્યાદાન સર્વશ્રેષ્ઠ છે અને વિદ્યાદાન જેટલું જ ફળ મનુષ્ય વરુથિની એકાદશી કરીને પામે છે. જે મનુષ્ય કન્યા વિક્રય કરી જીવન નિર્વાહ કરે છે તેઓ પાપી થઈ પ્રલય પર્યંત નરકના નિવાસી થાય છે. એટલે જ આપત્તિમાં કદાપી દીકરીનું દ્રવ્ય લેવું નહીં. જે મનુષ્ય લોભ અને લાલચથી દીકરીનું દ્રવ્ય લે છે એ સુનિશ્ચિત રીતે અન્ય જન્મમાં બિલાડો થાય છે. જે મનુષ્ય યથાશક્તિ વસ્ત્રો, અલંકારો અને દ્રવ્ય અર્પી કન્યાનું દાન કરે છે એ એનાથી એટલું બધું પુણ્ય પ્રાપ્ત કરે છે કે એનું વર્ણન કરવા ચિત્રગુપ્ત પણ સમર્થ નથી અને એટલું જ પુણ્ય વરુથિની એકાદશીનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. વરુથિની એકાદશીનું વ્રત કરનાર વૈષ્ણવે કાંસ્ય, માંસ, મસૂર, ચણા, કોદરા, શાક, મધ, પરાન, મૈથુન અને બીજી વારનું ભોજન આ દસ વસ્તુઓનું દસમીના દિવસે વર્જન કરવું. દ્યુતક્રીડા, નિંદ્રા, તાંબુલ, દાંતણ, નિંદા, પૈશુન્ય, પાપી સાથે સંભાષણ, ક્રોધ અને અસત્ય ભાષણ એ સર્વનો એકાદશીના દિવસે ત્યાગ કરવો. એ જ રીતે કાંસાનું પાત્ર, માંસ, મસૂર, મધ, અસત્ય ભાષણ, વ્યાયામ, પરિશ્રમ, મૈથુન, દ્વિતીય વારનું ભોજન, ક્ષૌર, તૈલ અને પરાન વગેરે વસ્તુઓ દ્વાદશીના દિવસે ત્યજવી. હે રાજન, જે મનુષ્ય આ પ્રમાણે વરુથિની એકાદશીનું વ્રત કરે છે એના સઘળા પાપોનો ક્ષય થાય છે અને એ અક્ષય ગતિને પામે છે. જે મનુષ્ય વરુથિની એકાદશીના દિવસે રાત્રિ જાગરણ કરે છે અને ભગવાન જનાર્દન વિષ્ણુનું પૂજન કરે છે તેઓ સર્વ પાપોથી મુક્ત થાય છે અને પરમ ગતિને પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય પાપ કર્મથી અને યમરાજથી ડરતા હોય એમણે વરુથિની એકાદશીનું વ્રત અવશ્ય કરવું. જે મનુષ્ય આ કથાનું પઠન અને શ્રવણ કરે છે એને હજાર ગૌદાનનું ફળ મળે છે. તેઓ પાપથી મુક્ત થઈ વૈકુંઠમાં પૂજન પામે છે. આમ ભવિષ્ય પુરાણમાં વર્ણવેલું ચૈત્ર કૃષ્ણ વરુથિની એકાદશીનું મહાત્મય પૂર્ણ થયું.